હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં દેખ્યો. તો અત્યારે તો વાગી ગયા છે સાંજના 3:30 અને અમે અત્યારે અમારે ભાઈ વિજયની ઘરે કામ ચાલુ છે
હા.
અને આપણે કામ બનાવ્યું છે, દાદરાની કઠોળી બનાવી છે. તો હું તમને બતાવું અને તમે કોમેન્ટમાં લખજો કેવી બની છે, સારી બની છે. અને આગળ કાંઈ કામ હોય તો મને આપજો, ફોન કરજો મારામાં. જો આપણે જો આ લોખંડની કઠોળી બનાવી છે બધી
હા,
અને અમારે આ છે વિજયભાઈ.
અહીંથી આપણે આમ વાડ નાખું છે, પ્લાસ્ટર કરવું છે તો કહેજો, એ વાડ નાખી કે તમારે વાઢવાનું હોય તો કોને ત્યાં તો તો એને કહેજો, એ ત્યાંથી ઓલું કરશે. પ્લાસ્ટર ને મારે મારવાનું છે ને, એટલે હજી 2 દિન વાર છે, પણ સારું તો કરવું પડશે.
તો જો આપણે આ કઠોળી બનાવી છે, હું તમને બતાવું.
પછી ખાલી છૂટો આપણે ઓલો કરવાનો રહે એમ. હા, એના અહીંયા પછી પાછળ લાકડા
એ વિજય, જો આપણે આ કઠોળીનું કામ કર્યું છે અહીંથી આમ અમારા વિજયભાઈની ઘરે. જો આ આખી કઠોળી બનાવી છે અને માથે આપણે પતરાઈ નાખ્યા છે. અમારા વિજયભાઈનું મોઢું કાંઈ દેખાતું નથી.
ઉપર બી આવો, ઉપર બી આવો. હું
તો આપણું વેલ્ડિંગ કામ તમને કેવું લાગ્યું એ જરાક કોમેન્ટમાં જરીક જણાવી દેજો
ટેન્ડો ક્યાં છે?
અને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
ટેન્ડો ન્યા નથી, પણ બાબા અહીંયા ખૂણા માથે છે એવો મને એમ પડે.
અને અત્યારે તો અમારે ઝીણો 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 વરસાદ આવે છે અને અમારે બાપભાઈ જાય છે શીંગ પારવા.
હમણાં સાહેબ ન ભાઈ
વરસાદી વાતાવરણ છે.
બંધ કરી, નકર આ કાપી નાખી નાખી દઈએ આપણે ડાળો, ઉપાધિ જ નહીં કામ.
તો આ બધું જો દાદરનું આપણે બધું કામ કર્યું છે. આ રૂમ મળી છે.
તો કટોડી કેવી બની છે દાદરની, કોમેન્ટમાં જણાવજો. અને આપણે લાયક આવું કંઈ કામ હોય તો કહેજો, કોમેન્ટમાં જણાવી દેજો. કામ હોય તો આપણે કરી દેવું સસ્તા ભાવમાં. તો અત્યારે અમારે જો વહેલી કામ ચાલુ હતું, પણ અત્યારે અમારે આવી ગયો છે વરસાદ. વરસાદ આવી ગયો છે ધોધમાર.
ધોધમાર છે નહીં, પણ ધોધમાર જેવો લાગે.
કેવો કહેવાય આને વરસાદને?
ધોધમાર છે નહીં, પણ ધોધમાર જેવો લાગે.
હા, ધોધમાર છે નહીં પણ ધોધમાર જેવો લાગે એવું અમારે વિજયભાઈ નું કેવું છે કે ધોધમાર જેવો લાગે છે નહીં.
છે નહીં. મીડિયામાં તમને કદાચ ધોધમાર લાગશે.
હા, વિડીયામાં તમને કદાચ ધોધમાર વરસાદ લાગતો હોય છે, પણ એવો કાંઈ છે નહીં.
છે નહીં.